પોરબંદરમાં મહિલા અગ્રણી હીરલબા જાડેજા અને તેમના સાગરીતો સામે વધુ એક ફરિયાદ નોંધાઈ હતી, ત્યારે પોલીસે હિરલબાનો જુનાગઢ જેલ ખાતેથી કબજો લીધો હતો. ત્યારબાદ એક દિવસના રિમાન્ડ પોલીસે મેળવ્યા હતા, જે રિમાન્ડ પૂર્ણ થતા તેને જેલ હવાલે કરાયા છે. પોરબંદરના મહિલા અગ્રણી હીરલબા જાડેજા અગાઉના સાયબર ક્રાઇમમાં કરોડો રૂપિયાની હેરાફેરીના કેસમાં હાલ જુનાગઢની જેલમાં છે, ત્યારે તેના પર પોરબંદરમાં સાધના સ્ટુડિયોની બાજુમાં રહેતા હરીશભાઈ રામજીભાઈ પોસ્તરિયાએ કમલાબાગ પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ નોંધાવી હતી. ત્યારે ધમકી અને અપહરણ મામલે પોલીસે હિરલબા અને તેના સાગરીતો સામે ફરિયાદ નોંધી જુનાગઢ જેલ ખાતેથી હિરલબા જાડેજાનો કબજો લઈ porbandar લાવવામાં આવ્યા હતા અને આગળની કાર્યવાહી હાથ ધરી હતી, જેમાં પોલીસે કોર્ટ પાસેથી એક દિવસના રિમાન્ડ મેળવ્યા હતા. ત્યારબાદ રિમાન્ડ પૂર્ણ થતા આજે તેને જેલ હવાલે કર્યા છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.